નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે સૌથી મહત્વનો દિવસ, આજે અંદાજપત્ર બે હજાર ચોવીસ રજૂ કરવામાં આવ્યું. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ પ્રથમ પૂર્ણકાલીન બજેટ નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા જે આ સાતમી વખત બજેટ રજૂ કરવામાં આવ્યું. અનેક મહત્વપૂર્ણ આમાં જાહેરાતો કરવામાં આવી છે. ખાસ કહીએ તો રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર ફોકસ કરવામાં આવ્યું છે અને ઘણી જે યુવાઓને લગતી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. અહીંયા સૌથી મહત્વની વાત કરીએ તો જે યુવાનો માટે રોજગારીની તકો પૂરી પાડવા માટે પાંચસો ટોચની જે કંપનીઓ છે તેમાં પાંચ જે પાંચ કરોડ વિદ્યા જે સ્ટુડન્ટ છે, જે યુવાઓ છે કે જે પ્રથમ વખત નોકરી કરશે તેમને ચાન્સ આપવામાં આવશે. એટલે કે પાંચ વર્ષમાં એક કરોડ યુવાઓને પાંચસો ટોચની કંપનીમાં ઇન્ટર્નશીપ કરવામાં આવશે. અને અહીંયા સૌથી મહત્વની વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણ માટે જે દસ લાખ રૂપિયાની લોનની સહાય પણ નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. અને જે રીતે વાત કરીએ તો રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ ઉપર આ વખતે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ખેડૂતલક્ષી પણ વાત કરીએ તો એક પોઈન્ટ બાવન લાખ કરોડ ખેડૂતને જે રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે આ બજેટ કેવું મધ્યમ વર્ગ માટે ગણવામાં આવી રહ્યું છે, સાથે જે આના કારણે આ બજેટને કારણે આપણા દેશની જે આર્થિક વૃદ્ધિ છે તે કેટલી વધવાની શક્યતા છે અને જે આ બજેટ છે મધ્યમ વર્ગ ઉપર કેટલી અસર કરી રહ્યું છે, યુવાનો માટે જે આ બજેટ લઈને આવ્યું છે તે કેટલું લાભદાયી નીવડશે, આ વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે મયુર મોઢા કે જેઓ સીએ છે, સજીવ મહેતા સંજીવ મહેતા કે જેઓ બીજેપીના નેતા છે અને વિશાલ પટેલ કે જેઓ કોંગ્રેસના નેતા છે.
સીએ છે, સજીવ મહેતા સંજીવ મહેતા કે જેઓ બીજેપીના નેતા.
આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. જે રીતે મયુરભાઈ, સૌપ્રથમ તો આ બજેટ અંદાજપત્ર બે હજાર ચોવીસ જે આજે રજૂ કરવામાં આવ્યું, આ બજેટને કઈ રીતે જુઓ છો આપ?
આ બજેટમાં છે ને, આપણે બજેટને બે રીતે જોઈ શકીએ. એક તો સામાન્ય માણસ જે છે એ જનરલી ટેક્સ પ્રપોઝલ બજેટમાં આવશે અને એમને શું લાભ થશે એ રીતે જોતો હોય.
હમ
એના સિવાય જે છે ઉદ્યોગપતિઓ અને ધંધાદારી વ્યક્તિઓ હોય એ લોકો એ જોતા હોય કે એમને કોઈ ઇન્સેન્ટિવ આ બજેટમાં મળશે કે નહીં, ટેક્સ જીએસટીમાં, ઇનડાયરેક્ટ ટેક્સમાં કોઈ બેનિફિટ થશે કે નહીં, એ રીતે જોતા હોય છે.
હમ હમ
તો આમાં આપણે જો આપણે સ્મોલ અને મીડિયમ એટલે કે મધ્યમ વર્ગના લોકો કે જે નોકરિયાત વર્ગ છે, જે એક્સપેક્ટેશન લઈને બેઠો હતો કે અમને આ બજેટમાં જે છે ટેક્સમાં મોટા બેનિફિટ થશે, ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવશે, તો એ દ્રષ્ટિએ જોઈએ તો ટેક્સ સ્લેબમાં કોઈ મોટા ફેરફાર કરવામાં આવ્યા નથી અને કોઈ વધારાના લાભ આપવામાં આવ્યા નથી.
હમ હમ હમ
જ્યારે ધંધા, ઉદ્યોગો અને રોજગારની દ્રષ્ટિએ જોઈએ તો સરકાર જે છે એ આમાં નવી સ્કીમ પાંચ, એક તો પ્રધાનમંત્રી યોજના પ્રમાણે કંઈક package of P M five scheme for employment and skilling, અને એના જે સિવાય આમાં એક નવ પિલર રજૂ કર્યા છે બજેટ પ્રાયોરિટીઝ.
હમ હમ
એ પ્રમાણે વિવિધ જે છે ક્ષેત્રો માટે અમુક રૂપિયાની ફાળવણી બજેટમાં કરવામાં આવી છે. પણ હવે આ બધી વસ્તુઓ કેવી છે કે ઇમ્પ્લિમેન્ટેશન આનું કઈ રીતે થાય છે એના પર આધાર રાખે છે.
હમ હમ
એનો બેનિફિટ થશે કે નહીં એકચ્યુઅલમાં એ ભવિષ્યમાં જ કહી શકાય, અત્યારે કહી ના શકાય. અત્યારે બેઝિકલી એનું આ વિવરણ આપી શકાય કે એક જે છે એમણે એજ્યુકેશન, એમ્પ્લોયમેન્ટ અને સ્કિલિંગ માટે ટોટલ એક પોઈન્ટ અડતાલીસ લાખ કરોડની ફાળવણી આ વર્ષે બજેટમાં કરવામાં આવી છે, જે નાણામંત્રીએ એમની બજેટ સ્પીચમાં કીધું. અને એના જે સિવાય એગ્રીકલ્ચર સેક્ટર માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે.
હમ હમ
અને જે એમ્પ્લોયમેન્ટ અને સ્કિલિંગ માટે જે છે એ એક તો સ્કિલિંગ લોન્સ અને એના સિવાય એજ્યુકેશન લોન જે છે એની બે સ્કીમ અલગ નવી બહાર પાડવામાં આવી છે. આ સિવાય રૂરલ ડેવલપમેન્ટ માટે બે પોઈન્ટ છાસઠ લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. એટલે આ રીતે, અને આના સિવાય મેન્યુફેક્ચરિંગ અને સર્વિસીસ એમાં મેજરલી એમએસએમઈ નું ફોકસ કરી અને એમએસએમઈ માટે જે છે credit support to M S M E during stress period, એટલે કે એક તો જે સ્ટ્રેસ એમએસએમઈ છે એના માટે કોઈ ચેન્જીસ લાવી અને જે સ્ટ્રેસમાં હોય એ લોકો એ એમએસએમઈમાં એનપીએ ની નોર્મ્સમાં કઈ ચેન્જીસ કરવામાં આવશે એવું બજેટમાં એક જાહેરાત કરવામાં આવી છે. અને આ સિવાય જે છે મુદ્રા લોન જે છે એની એમાઉન્ટ જે છે દસ લાખથી વધારી અને વીસ લાખ કરવામાં આવી છે.
હમ
અને એમએસએમઈ માટે કંઈક સો કરોડ સમથિંગનું અલગથી જે છે એક સ્કીમ જાહેર કરવામાં આવી છે, જેમાં બીજા નાના એમએસએમઈ ને કવર કરશે અને સીડબીની નવી બ્રાન્ચો ઓપન કરવાનું પણ જાહેરાત કરવામાં આવી છે. અને આના સિવાય એક મેજર વસ્તુ આપણે કહી શકીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર કરોડનું કેપિટલ એક્સપેન્ડિચરની સરકારે ફાળવણી કરી છે, જે ભવિષ્યમાં બેનિફિશિયલ થઈ શકે.
હમ
આના સિવાય રિસર્ચ, ઇનોવેશન અને ડેવલપમેન્ટમાં એક લાખ કરોડની ફાળવણી કરી છે અને નેક્સ્ટ જનરેશન રિફોર્મ્સ એમાં બી થોડો ફંડની ફાળવણી કરવામાં આવી છે.
હમ
ઓવરઓલ આ બજેટમાં મિડલ ક્લાસ એમ અને જે આશા રાખીને ટેક્સ બેનિફિટમાં બેઠો તો એના માટે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને આ બજેટ જે છે આવનારી નજીકના રાજ્યોની ચૂંટણીને ધ્યાનમાં લઈ અને જાહેરાત અમુક જે છે બિહાર માટે છવ્વીસ હજાર કરોડ અને આંધ્રપ્રદેશ માટે પંદર હજાર કરોડની ફાળવણી અલગથી બે પ્રોજેક્ટ અલગ અલગમાં ફાળવણી કરવામાં આવી છે એવું કહી શકાય.
હમ હમ જી, સંજીવજી, કઈ રીતે જુઓ છો અંદાજપત્ર બે હજાર ચોવીસ ને?
અંદાજપત્ર બે હજાર ચોવીસ એ તમે સમગ્રતયા આપણે નજર નાખીએ તો બહુ સ્પષ્ટ અને ખબર પડે કે આદરણીય શ્રી નિર્મલા સીતારામનજીએ નિર્મળ, સ્વચ્છ, જનહિતનું અને વિકસિત ભારત માટેનું સર્વસ્પર્શી અને સર્વ વિકસિત બજેટ આપવાની કોશિશ કરી છે અને એના સુપરિણામો પણ આપણને હાંસલ થશે.
હમ હમ
સીએ સાહેબે આંકડા પરફેક્ટ ગણાવ્યા, પણ સૌથી વધારે જો કોઈ ધ્યાન ખેંચતી બાબત હોય મારા માટે તો એ છે કે ડિફેન્સ ક્ષેત્રમાં ભારત સરકારે આ વખતે ચાર લાખ ચોપન હજાર સાતસો તોતેર કરોડ રૂપિયા ફાળવ્યા, એટલે ટોટલ બજેટના તેર ટકા ફાળવ્યા.
હમ હમ
એ વાત આપણે સ્વીકારવી જોઈએ કે ભારત ડિફેન્સ ક્ષેત્રે આત્મનિર્ભર થવા જઈ રહ્યું છે અને જ્યારે વિશ્વની અંદર અનેક પડકારો ઉભા થયા છે, પડકારો સામે ઉભા રહેવાની ક્ષમતા કેળવવા માટેનો મોટો પ્રયત્ન થયો છે.
હમ હમ
સાથે સાથે ગ્રામીણ વિકાસ, એ ગ્રામીણ વિકાસ એ પણ સરકારની અગ્રતા રહી છે અને એના માટે પણ બે બે લાખ પાસઠ હજાર આઠસો ને આઠ કરોડ રૂપિયા ફાળવ્યા છે સરકારે.
હમ
હેલ્થની અંદર eighty nine point two sixty seven crore ફાળવ્યા છે. સાહેબે બહુ સરસ વાત કરી કે ભાઈ આ જે છે એની અંદર જે થીમ આપવામાં આવી છે, ઓલ ઓવર જે બજેટની થીમ છે એ થીમ એવી છે કે રોજગાર, એની પ્રાયોરિટી છે રોજગાર, યુવાનો માટે રોજગાર, રોજગાર, રોજગારની જે બૂમો પડે એની સામે રોજગારને ટાર્ગેટ કરીને યુવકોને સ્કિલિંગ દ્વારા રોજગાર આપવાની વાત છે, એમએસએમઈ ને ઉભા કરવાની વાત છે અને મિડલ ક્લાસ લોકોને ફાયદો કરવાનો.
હમ હમ હમ
આ ચાર મુખ્ય મુદ્દા ઉપર આ થીમ આખી ઊભી થઈ છે અને એના ચારે પાયા જે છે,
હમ
બીજા લોકો જયારે જાતિની વાત કરતા હોય કે કોણ હિન્દુ, હિન્દુની અંદર કોણ ઓબીસી, કોણ એસસી એસટી, જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ ચાર જાતિઓ ગણાવી હતી, અમારા માટે ચાર જાતિઓ છે કે યુવા, મહિલા, ગરીબ અને કિસાન.
હમ
એ ચારને ધ્યાને રાખીને વિવિધ સ્કીમો અમલમાં મૂકી હતી અને એમાં વધારે અપડેટ કરીને અમલમાં મૂકશે અને જેને પરિણામે આપણે શું પરિણામ હાંસલ કરી અને બે હજાર સુડતાલીસ માટે વિકસિત ભારત બનાવવા માટેનું આ બજેટ છે.
હમ
ત્રીજી વાર જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા છે એનડીએ સરકારમાં, ત્યારે આ પાંચ વર્ષ એ વિકસિત ભારત તરફ લઈ જતું આ બજેટ બની રહેશે.
હમ
બહુ સરસ રીતે આ પીએમ સાહેબે પેકેજ આપ્યા છે યુવાનો માટે કે દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ, કોઈ એક યુવાન એને કોઈ નોકરી રાખે છે તો સરકાર એને પહેલી પહેલી પ્રાયોરિટી આપીને પંદર હજાર રૂપિયા આપશે સાહેબ.
હમ હમ
એટલે એમ્પ્લોયર ને એમ્પ્લોઈ આ બંને લોકો ઉત્સુકતાથી આ કામ કરવાના છે.
જી
પાંચ હજાર રૂપિયા તાલીમીને આપશે અને સ્વાભાવિક છે કે ભારત સરકાર રાજ્યની જુદી જુદી સરકારો અને પ્રાઇવેટ સેક્ટર આ બધા ભેગા થઈને કામ કરે ને તો જ રોજગાર માટે આપણે યુવાનોને તક પૂરી પાડી શકીએ, અને એના માટેનો મસ્ત મોટો પ્રયત્ન આ સરકાર કરી રહી છે.
હમ
જે ગ્રોથ એન્જિન છે, મૂળ વાત કે ભારત ખેતી પ્રધાન દેશ છે, ત્યારે ખેતીલક્ષી જુદા જુદા ઉપાયો કરીને ખેડૂતને સદ્ધર બનાવવો અને ખેતી સરળતાથી કરી શકે એના માટે ભારત સરકાર કટિબદ્ધ છે.
હમ
તમે જુઓ કે યુરિયાને અગાઉના સમયમાં નીમ કોટેડ કરીને યુરિયાની તંગી દૂર કરી દેવામાં આવી હતી, કારણ કે પહેલા મારામારી થતી યુરિયાની, યુરિયા લોકો યુરિયાની ચોરી કરતા, ઇન્ડસ્ટ્રી વાળા યુરિયા લઈ જતા, પણ એને નીમ કોટેડ કર્યા પછી લગભગ કોઈ બૂમ આપણે સાંભળી નથી કે મારા વિસ્તારમાં મને યુરિયા ના મળ્યું.
હમ
એટલે આ સરકાર એ ખેડૂતલક્ષી, ખેડૂતના ઉદ્ધાર માટે કટિબદ્ધ સરકાર છે.
હમ હમ
એવી જ રીતે ગરીબો માટે ગરીબો માટે આ સરકાર જબરજસ્ત કામ કરવા માંગે છે. તમે જુઓ કે એસી કરોડ લોકોને મફત અનાજ આપવામાં આવે છે.
હમ
બૂમો એવી પડે કે અનાજ આપવામાં આવે છે, એવું તો શું કામ કરતા નથી તમે કે મફત અનાજ આપવામાં આવે છે. પણ કોન્સેપ્ટ એ નથી, કોન્સેપ્ટ એ છે કે એ લોકોને ખાધા ખોરાકી પૂરી પાડવાને કારણે તે બીજા ક્ષેત્રોમાં કામ કરી શકે અને આર્થિક ઉન્નતિ સાધી શકે, એના માટે અનાજ પૂરું પાડવામાં આવે છે. એ ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે. ગરીબ કલ્યાણ મેળા દ્વારા આજે ગરીબોનો મુદ્દો નરેન્દ્રભાઈ મોદી પાસે છે.
હમ
જેમ સ્કિલિંગ દ્વારા અને રોજગારથી યુવાનો નરેન્દ્રભાઈ મોદી સાથે છે, એવી રીતે ગરીબો પણ નરેન્દ્રભાઈ મોદી સાથે થયા છે.
હમ
કિસાનો પણ મોટે પાયે નરેન્દ્રભાઈ મોદીની સાથે થયા છે.
હમ
મારે સૌથી અગત્યની કેટલીક સ્કીમો જે છે, મહત્વની સ્કીમો, એના માટે જે પૈસા ફાળવ્યા છે એ આપને ધ્યાન દોરવું છે. એના દ્વારા જ વાત ક્લિયર થઈ જશે કે મોટી મોટી યોજનાઓ જે છે એની અંદર સરકાર કેટલી કટિબદ્ધતાથી કામ કરે છે. દાખલા તરીકે મનરેગા યોજના છે, તો મનરેગા યોજનામાં છ્યાસી હજાર કરોડ રૂપિયા ફાળવ્યા. તમે વિચારો, અને દરેક જિલ્લે જિલ્લે લોકપાલની નિમણૂક કરવાના છે, એટલે એની અસરકારકતા, મનરેગાની અસરકારકતા થશે. ગુજરાતમાં તો દરેક જિલ્લામાં લોકપાલ છે, ક્લાસ વન અધિકારી, કે જે ધ્યાન રાખે છે કે મનરેગા બરોબર ચાલે છે કે નહીં.
હમ
દર મહિને ચુકવણા ઉપર લોકપાલની સહી થાય છે ગુજરાતની અંદર.
હમ
એવું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવી જ વ્યવસ્થા આખા રાજ્યમાં, આખા રાષ્ટ્રમાં ગોઠવાય તો બહુ મોટું કામ થાય. રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે બારસો કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા આ બજેટની અંદર. તમે જુઓ કે ફાર્મા સેક્ટરને આગળ લઈ જવા માટે બે હજાર એકસો તેતાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ન્યુક્લિયર પાવર પ્રોજેક્ટ માટે બે હજાર બસો ને અઠ્યાવીસ કરોડ, સેમી કંડક્ટર માટે છ હજાર નવસો ત્રણ કરોડ, સોલાર પાવર માટે દસ હજાર કરોડ રૂપિયા અને direct benefit transfer L P G gas માટે પંદરસો કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ મોટી મોટી યોજનાઓની મેં વાત કરી. એટલે સરકારનો ઈરાદો સ્પષ્ટ છે કે ભારતને વિકસિત ભારત બનાવવું છે અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસનું જે સૂત્ર છે એ અનુસાર અમારે કામ કરવાનું છે.
જી જી બિલકુલ. વિશાલભાઈ, જે રીતે સંજીવભાઈની પણ વાત આપે સાંભળી, બજેટ પણ જે રીતે રજૂ કરવામાં આવ્યું છે, શું પ્રતિક્રિયા આપની?
સૌપ્રથમ તો હું આ બજેટને જોતા મને એવું લાગે છે કે આ મોદી થ્રી પોઈન્ટ ઝીરો નું નહીં, પરંતુ એનડીએ થ્રી પોઈન્ટ ઝીરો એટલે કે Nitish Naidu alliance three point zero નું આ બજેટ છે. જેમ નિર્મલા સીતારામનજીએ જે બિહાર અને આંધ્રપ્રદેશનો જ ઉલ્લેખ ખાલી માત્ર એમને સ્પીચમાં જણાવ્યું અને સ્પેશિયલ પેકેજો જાહેર કરતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની સત્તા બચાવવા માટે, આ ગઠબંધનની સરકાર બચાવવા માટે, ટેકાવાળી સરકાર બચાવવા માટે આ બજેટ લાવવામાં આવ્યું છે. બીજી વાત એવું કરું કે જો નાગરિક અને સામાન્ય ગરીબ મધ્યમ વર્ગ તરીકે હું વિચારું તો એ લોકો માટે બજેટ સામાન્ય અને જરૂરિયાત કઈ રીતે કહી શકાય, સારું કઈ રીતે કહી શકાય કે જયારે કોઈ એક વ્યક્તિ પચાસ પચીસ હજારની નોકરી કરતો હોય અને પચીસ હજારની નોકરી કરતા આજે એને મહિનાના ખર્ચ દરમિયાન બધો ખર્ચો કાઢતા, સ્કૂલ ફી, શાકભાજી, પેટ્રોલ ડીઝલ ખર્ચ, ઇલેક્ટ્રિસિટી બિલ, તમામ ખર્ચ કાઢતા એના બે હજાર એના વધે ખિસ્સામાં, અને ત્યારે આપણે સારું બજેટ કહી શકાય.
હમ હમ
પરંતુ અહીંયા આપણે જયારે પચીસ હજારની નોકરીની સામે જો સત્યાવીસ હજાર રૂપિયા જયારે ખર્ચ થતો હોય અને બે હજાર રૂપિયા જયારે ઉછીના અને વ્યાજે લાવવા પડતા હોય તો એ બજેટ, યુનિયન બજેટ સારું ન કહેવાય. જેમ સંજીવભાઈએ જે બે વાત કરી એ બે વાત ઉપર મારે થોડું ધ્યાન દોરવું છે.
હમ
ડિફેન્સ ક્ષેત્રની જયારે વાત કરી, ચાર લાખ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. જેમ બે હજાર બાવીસ ત્રેવીસ બધા જ વર્ષોમાં અત્યાર સુધી સાત વાર નિર્મલા સીતારમણજીએ બજેટ પાસ કર્યા છે અને બજેટ આપ્યા છે, પરંતુ તો પણ ડોડામાં આવીને જે એલઓસી લાઇન ઓફ કંટ્રોલ થી વધારે અંદર આવીને ગ્રામીણ ક્ષેત્રોમાં આવીને આતંકવાદીઓ હુમલા કરે છે. છેલ્લા પાંચ વર્ષમાં એટલા હુમલા વધી ગયા છે, છેલ્લા ત્રણ વર્ષમાં બાર હુમલાઓ થયા અને છેલ્લા છેલ્લા અગિયાર દિવસમાં બાર હુમલાઓ થયા, એમાં બેતાલીસ જવાનો શહીદ થયા. એટલે ડિફેન્સ ક્ષેત્રોમાં તમે મોટા મોટા આંકડાકીય બજેટ તો પાસ કરો છો, પણ એનો લાભ એ સૈનિકો નથી લઈ શકતા. અગ્નિવીર અગ્નિવીરો અત્યારે તમે એમની પરિસ્થિતિ જુઓ, એ આત્મહત્યા કરવા માંડ્યા છે, બરોબર.
હમ
અને જયારે બીજી રાત સાથે સાથે મનરેગા યોજનાની વાત કરી, મનરેગા યોજનામાં જે એમની વાત કરી કે આટલા લાખ પેકેજનું એલોકેટેડ એલોકેશન થયું, તો મનરેગા યોજનાના બી તમારા માધ્યમથી અને બધી પ્રતિષ્ઠિત ન્યૂઝ ચેનલોના માધ્યમથી ન્યૂઝ આવ્યા જ છે કે જયારે મોટા મોટા એમના જે ભારતીય જનતા પાર્ટીઓના નેતાઓના ખાતામાં, મંત્રીઓના ખાતામાં ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર થયા છે, કેગના રિપોર્ટ પ્રમાણે છે, ગૂગલ પર પણ તમે સર્ચ કરી શકો છો.
હમ હમ હમ
વાત રહી જયારે આપણે બજેટમાં જયારે ભ્રષ્ટાચાર, આપણે મોંઘવારીની અને બેરોજગારીની, તો બેરોજગારીનો દર અત્યારે સાતમા આસમાને છે, જે જીએસટી, નોટબંધી અને એના પછી જે આપણે અનપ્લાન જે કોવિડ કોવિડનું જે લોકડાઉન કરવામાં આવ્યું એના એના કારણે અગિયાર પોઈન્ટ ત્રણ લાખ કરોડ રૂપિયાનું આપણે નુકસાન થયું છે.
હમ
એક પોઈન્ટ છ કરોડ નોકરીઓ નષ્ટ થઈ છે અને બે પોઈન્ટ સાત લાખ સેન્ટ્રલ પીએસયુ કર્મચારી એમની નોકરીઓ ગુમાવી દીધી છે.
હમ
અને તમે જુઓ કે કોન્ટ્રાક્ટ પર જે કામ કરતા હતા કર્મચારીઓ એ બે હજાર તેરમાં એનો રેશિયો ઓગણીસ ટકા હતો, જે વધીને બે હજાર બાવીસમાં તેતાલીસ ટકા થઈ ગયો છે.
હમ
રહી વાત ખેડૂતોની, હવે આ દેશની મોટા ભાગની જે વસ્તી છે ખેતરોમાં કામ કરે, યુવાનો ખેતરો છોડીને શહેર તરફ રોજગારી મેળવવા તો ફર્યા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો ખોટી નીતિના કારણે એમને ફરીથી ખેતરમાં કામ કરવા પડે એવી અત્યારે વ્યવસ્થા ઊભી કરી દીધી છે.
હમ
બે હજાર ચોવીસમાં તમે ખેતીની વૃદ્ધિ દર તમે જુઓ એક પોઈન્ટ ચાર ટકા છે અને જે બે હજાર ત્રેવીસમાં ચાર પોઈન્ટ સાત ટકા હતો. ફાઇનાન્શિયલ યર જે આપણે જુઓ બે હજાર બાવીસમાં ખેતીનું બજેટ ત્રણ પોઈન્ટ અઠ્યોતેર ટકા હતું, બે હજાર ત્રેવીસમાં ત્રણ પોઈન્ટ છત્રીસ ટકા હતું અને બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ અઠ્યોતેર ટકા કરી દીધું છે.
હમ
એટલે મોદી સરકારે સતત ખેડૂત ખેતીનું બજેટ સતત એમને ઓછું કર્યું છે, જે સૌથી વધારે તેમાં લોકો કામ કરે છે. એટલે તમે જુઓ કે બે હજાર ઓગણીસ થી બે હજાર બાવીસ સુધીમાં અત્યારે તેતાલીસ હજાર એકસો ને ઓગણત્રીસ ખેડૂતોએ આત્મહત્યા કરી છે. અને આ તમે જો આ બધા જે મેં હું ડેટા આપું છું એ બધા ગૂગલ પર બી છે, તમારી પાસે બી છે. એટલે હું સામાન્ય નાગરિક માટે તો બજેટ ત્યારે જ સારું કહી શકાય કે જયારે બે હજાર ચૌદમાં આપણાને જે વાયદા આપવામાં આવ્યા હતા કે બે ખેડૂતોની આવક ડબલ બમણી કરવામાં આવશે, જે બમણી ઓરિજિનલમાં જયારે બમણી થઈ જાય ત્યારે આપણું આ સારે સારું બજેટ કહેવાય.
હમ હમ
દર વર્ષે બે કરોડ નોકરી આપવાની યુવાનોને વાત કરવામાં આવી હતી, તો અત્યારે તો વીસ દસ વર્ષ થયા એટલે વીસ કરોડ નોકરી તો આપવા આપી દેવી જોઈએ, તે હજુ આપી નથી.
હમ
એટલે જયારે બે કરોડ દર વર્ષે બે કરોડ નોકરીઓ જયારે આપી દેવામાં આવશે ત્યારે આ બજેટ સારું બજેટ કહેવાય. મોંઘવારીનો માર જયારે નાગરિકોને ના પડે અને ફ્લડ ફૂડ ઇન્ફ્લેશન જે નવ ટકાથી વધીને એટલે ઘટીને જે ઓછું થાય ત્યારે આપણે એ મોંઘવારી ઓછી થઈ કહેવાય અને બજેટ સારું છે એવું કહેવાય.
જી
જી શિવાની.
જી બિલકુલ મયુરજી, આ બંનેની આપે વાત સાંભળી ત્યારે અત્યારે આપણે અર્થવ્યવસ્થા પર વાત કરીએ તો દેશ આ જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે કેટલી અસરકારક અને કેવી રીતે અસર કરશે દેશની અર્થવ્યવસ્થાને?
દેશની અર્થવ્યવસ્થાની બાબતમાં આપણે વાત કરીએ તો જે કન્ટિન્યુઅસ એમના જે લોંગ ટર્મ પ્રોજેક્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ફાળવણી છે, ડિફેન્સ સેક્ટરમાં ફાળવણી છે, એ બધાને લીધે લોંગ ટર્મ ઓવરઓલ જે છે એ ડેવલપમેન્ટ કન્ટ્રીમાં થવાના જ છે.
હમ
એવું કોઈ ડેવલપમેન્ટ ઊભું રહી જાય એવું નથી, પરંતુ પર્ટિક્યુલરલી અમુક સ્ટેટમાં ફાળવણી કરવામાં આવી છે, જેને લીધે એક કોન્સન્ટ્રેશન જે અત્યાર સુધી ફોકસ ગુજરાત પર હતું એ ફોકસ હવે આંધ્રપ્રદેશ અને બિહાર ઉપર થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
હમ જી જી
આપણે ત્યાં ગિફ્ટ સિટી માટે કોઈ સ્પેસિફિક ફાળવણી કે કોઈ એડિશનલ ફંડ ગુજરાત માટે ફાળવવામાં આવ્યા નથી.
હમ
એટલે એક જે છે એ થોડું જે બજેટમાં એવું કહી શકાય કે અત્યારે થોડું ગવર્મેન્ટ જે છે એ ફાળવણીની બાબતમાં જે પેલાની બે ટર્મમાં જે ફાળવણી થતી હતી ઓવરઓલ ડેવલપમેન્ટ માટે, એવી રીતની આમાં દેખાતી નથી. થોડી કંટ્રોલ ફાળવણી કરવામાં આવી છે.
હમ બિલકુલ. સંજીવભાઈ, જે રીતે આમાં ફોકસ કરવામાં આવ્યું છે, સૌથી વધારે નોકરિયાત વર્ગ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે અને બીજી રીતે વાત કરીએ તો આ બજેટમાં સૌથી વધારે બિહાર અને આંધ્રપ્રદેશ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે અને તેમાં જે ફાળવણી કરવામાં આવી છે, તો આના વિશે શું કહેશો કે હવે જે પહેલા ગુજરાત એક માધ્યમ ગણાતું હતું, એક કેન્દ્ર ગણાતું હતું, તે બજેટમાંથી હવે ગુજરાતનો ક્યાંય ઉલ્લેખ જ નથી?
ભાઈ, આ બધું ગુજરાત જ આપી રહ્યું છે બધાને, એટલે ગુજરાત પાસે ગુજરાતને બીજી જે કઈ અપેક્ષાઓ છે એની પરિપૂર્તિ થતી જ રહે છે.
ગુજરાતને કઈ ના મળે તો કઈ નહીં, પણ ગુજરાત જ બધાને આપી દીધું છે. આ બધું બજેટ ગુજરાતમાંથી જ જાય છે, ભલે ગુજરાતને કશું ના મળે. શિવાનીબેન,
હવે વિશાલભાઈ પેલી અગ્નિવીર માટે મરસિયા ગાતા હતા, તો અગ્નિવીર યોજના
જી. હમ પણ આપણે આ પહેલા પહેલા મારા પ્રશ્નનો જવાબ આપશો કે બિહાર અને આંધ્રપ્રદેશ માટે જે ખાસ જોગવાઈ કરે છે કે આંધ્રપ્રદેશને પંદર હજાર કરોડ અને બિહારને એકતાલીસ હજાર કરોડ રૂપિયાની મદદ કરાશે, તો આ ગુજરાત માટે પણ કરી શકતા હતા. ગુજરાતમાં પણ ઘણું એવું ડેવલપ કરવાની જરૂર છે, ઘણી એવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તેને પણ જરૂર છે કે ગુજરાત ખાતે તેનો વિકાસ થાય, ગુજરાતનું પણ નામ રોશન થાય, ત્યારે ખાસ જોગવાઈ બિહાર અને આંધ્રપ્રદેશ માટે જ કેમ કે સરકાર બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી એટલે?
એટલે એવું કઈ નથી. વિષય એવો છે કે સમગ્રતયા વિચાર કરીને જે થ્રસ્ટ એરિયા હોય, જ્યાં વધારે વિકાસની ભૂખ હોય, જ્યાં વધારે વિકાસ કરવાની જરૂર હોય, ત્યાં અમે બહુ તટસ્થતાપૂર્ણ નિર્ણય કરીને બજેટ આપતા હોઈએ છીએ અને એ પ્રમાણે બજેટ આપ્યું છે.
તો એ આજ વર્ષે કેમ છલકાયું? પણ સંજીવભાઈ, એ આજ વર્ષે કેમ છલકાયું?
તમે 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 એક વસ્તુ જુઓ, તમે એક વસ્તુ જુઓ, અમે તો સીધું અમે તો સીધું બજેટ આપ્યું
અત્યાર સુધી ગુજરાતમાં છલકાતું હતું. સંજીવભાઈ, એ જ એ જ કહું છું કે આ આ વર્ષે જ કેમ છલકાયું?
બે હજાર
છે. જ્યારે એમના પૂર્વ દિવંગત વડાપ્રધાન રાજીવ ગાંધી તો એમ કહેતા કે શું કરવું કે એક રૂપિયો હું આપું છું પંચ્યાસી પૈસા વચોટિયા ખાઈ જાય છે, પંદર પૈસા લોકો સુધી પહોંચે છે.
પેકેજ આપવામાં નહોતું આવ્યું સંજીવભાઈ,
તો અમે તો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરીએ છીએ કિસાન સન્માન નિધિમાં.
પણ લોસ લોસ તમારા
અમે ડાયરેક્ટ આપીએ છીએ બિહાર સરકારને, ડાયરેક્ટ આપીએ છીએ અમે ઓરિસ્સા સરકારને, ડાયરેક્ટ આપીએ છીએ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ, ડાયરેક્ટ આપીએ છીએ એલપીજી ગેસના બસો રૂપિયા, અમે આ ડાયરેક્ટ આપીએ છીએ.
હમ વિશાલભાઈ વિશાલભાઈ સંજીવભાઈ નો સંજીવભાઈને બોલી લેવા દો, પછી તમારા ઉપર આવીએ છીએ.
અમારે ત્યાં ભ્રષ્ટાચાર થતો નથી અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની સરકારો જીતતી રહે છે.
હમ
તમે મૂળ અગ્નિવીરની વાત આપણે કરતા હતા.
હમ
અગ્નિવીર એક બહુ જ લોકપ્રિય અને બહુ જ આવકારદાયક યોજના બની રહી છે, કારણ કે એમાં દસ ટકા લોકોને તો ફિક્સ લશ્કરમાં નોકરી મળી જાય છે.
હમ
બીજા જે રહ્યા એને બેંકોમાં અને પ્રાઇવેટ જગ્યા ઉપર નોકરીઓ આપવી એવું ઠરાવવામાં આવ્યું છે અને નોકરીઓ મળે છે. અને જે લોકો, જે યુવકો જે ફ્રી જે બેઠા હોય છે એ ચેનલાઇઝ થાય છે અને લશ્કરમાં જોડાવા તરફ તત્પર બને છે.
હમ
એટલે અગ્નિવીર યોજના ખૂબ જ લોકપ્રિય યોજના છે. અને મનરેગા યોજનામાં તો દરેક જિલ્લામાં લોકપાલ છે.
અને જો લોકપાલમાં ભ્રષ્ટાચાર થતો હોય એમ જો વિશાલભાઈ કહેતા હોય તો આ લોકપાલોનું એ અપમાન નહીં કરતા?
કેગ સંજીવભાઈ, કેગે કીધું છે
એ લોકોને નથી આવડતું?
જી વિશાલભાઈ, વિશાલભાઈ સંજીવભાઈને બોલી લેવા દો.
સંજીવભાઈ, કેગ કેગ જે કદાચ.
જી વિશાલભાઈ, તમારી પાસે આવીશું, પહેલા સંજીવભાઈને બોલી લેવા દો.
એ લોકોને નથી આવડતું તો એ લોકો ચોરી કરે? લોકપાલ કોઈ દિવસ ચોરી કરે? એ શક્ય નથી ભાઈ. મનરેગા બહુ સટીક રીતે ગુજરાતમાં તો ચાલે છે અને બીજી જગ્યાએ પણ એની વ્યવસ્થાઓ થઈ રહી હશે. એટલે વાત આ વાત અહીંથી અટકે નહીં ભાઈ. તમે જુઓ કે ટુરિઝમ ક્ષેત્ર એક બહુ મહત્વનું ક્ષેત્ર છે. એવી વખતે ટુરિઝમના ક્ષેત્રની અંદર પણ ભારત સરકાર દ્વારા અનેકવિધ પ્રકલ્પો જોડવામાં આવ્યા છે. નાલંદા નું ટુરિઝમ પેલેસ હોય કે બૌદ્ધિ ગયાનું બિહારનું પેલેસ હોય, એ બધું ટુરિઝમ ક્ષેત્રના પૈસા છે ભાઈ. એ ટુરિઝમ ડેવલપ કરવું જ પડે. બુદ્ધ ભગવાનને જો આપણે આગળ પ્રદર્શિત કરીએ વિશ્વ સામે અને એ વિશાલભાઈને ના ગમતું હોય તો મને લાગે છે કે વિશાલભાઈએ ફેર વિચાર કરવો જોઈએ.
હમ
બૌદ્ધ ગયા માટે બે હજાર કરોડ આપ્યા જ ભાઈ આપણે. તો તમે વિચારો, આ લોકો તો એ જ લોકો છે કે જે આંબેડકરના નિર્વાણ દિને શું કર્યું હતું એ બધા જાણીએ છીએ આપણે.
જી જી બિલકુલ બિલકુલ સંજીવભાઈ, એટલે જે રીતે વાત કરવામાં આવી રહી છે, બિલકુલ સંજીવભાઈ.
એટલે આ લોકો બુદ્ધનો વિરોધ કરે, ભગવાન બુદ્ધનો વિરોધ કરે, એમાં કઈ નવું નથી ભાઈ. એ લોકો જે આપણે કોરિડોરો જે ડેવલપ કર્યા, આપણા ભારતીયતાના અને હિન્દુ ધર્મસ્થાનો ડેવલપ કર્યા, એનો સતત વિરોધ કરતા રહ્યા છે.
જી હમ
રામ મંદિરમાં પણ હાજર નથી રહ્યા એ લોકો. તો પછી એ તો એમને છે, એમને મુબારક છે એ બધું. પણ આ ટુરિઝમ ક્ષેત્રને અનુલક્ષીને આ પૈસા આપવામાં આવે છે.
બિલકુલ સંજીવભાઈ, એટલે જે રીતે આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છે અને જે રીતે આ ચર્ચા જઈ રહી છે કે સરકાર દ્વારા જે ખાસ બિહાર અને આંધ્રપ્રદેશ પર ખાસ જોગવાઈ કરવામાં આવે છે, અનેક મહત્વાકાંક્ષી યોજનાઓ પણ બહાર પાડવામાં આવે છે, જો નોકરિયાત વર્ગ છે, યુવાનો છે, તેમના માટે આ ખાસ જે કહેવાય કે જોગવાઈ કરવામાં આવી છે, અનેક યોજનાઓ જે છે મહત્વપૂર્ણ મહિલાઓ માટે પણ કરવામાં આવી છે. તો આ જે વિશેષ ચર્ચા છે ખેડૂતો, કૃષિ અને એમાં વાત કરીએ તો આ બજેટમાં મહત્વપૂર્ણ રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આજે અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે બજેટ અંદાજપત્ર બે હજાર ચોવીસ ઉપર, હાલ સમય થયો છે વિરામનો, ફરી મળીશું એક વિરામ બાદ.